ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગ્યો અને ઘણા દિવસ પછી છે ને આપણે બ્લોગની શરૂઆત કરી લીધી. અને કામમાં તો છે ને ઘણું બધું કામ પૂરું થઈ ગયું. ને વરસાદે થઈ ગયો તો વાવણી જેવું થઈ ગયું. વાવણી થાય એવો વરસાદ થઈ ગયો. એટલે મેં આપણે જોવા આવ્યા હતા કે કઈ વાવવાનું થાય. વાવવામાં તો હજી વહેલું કહેવરાવે ને ખડ ઉગ્યું એક નંબર. આ રીતના હે. આમ અંધારે નીકળો આજ તો વવાહે નહીં લગભગ. અને આપણે ઘરની વાત કરીએ તો આપણે ઘેરે છે ને સ્લેબ ભરાઈ ગયો, એ બધી કામ પૂરું થઈ ગયું. એમાં છે ને આપણા કામમાં થોડોક ટાઈમ નહોતો મળતો એટલે કે બ્લોગ બનાવતા નહીં. હવે આ વાવણી થઈ જાય ને પછી આપણે સારું નવી રાખે, પછી આપણે બ્લોગે બનાવવાના છે, કોમેડી વિડીયો બનાવવાનો છે, એ બધી છે ને બધી ટાઈમ હમણાં હાવ ફ્રી થઈ જાઉં એટલે પછી બધી ધબધબાટી બોલાવવાની છે. ને અટાણમી છે ને મસ્ત વાદળા છે, વાતાવરણ એક નંબર છે. વાવણી ગાળો છૂટે ને આપણે છે ને પાછા મોટા ટ્રેક્ટરે વાવવાનું છે એટલે ભેરું થાય નહીં. આમે છે ને એકાદો બે દી રહી જાય ને ત્યાં ઝીણું ઝીણું ખડ જો ઉગ્યું બહુ, તો ખડ ઉગવાનું હોય ઉગી જાય તો થોડોક ફાયદો થઈ જાય ને દૂર ન પડે. હાલો હવે છે ને ભાગ્ય ઘેર. ને એક દી છે ને આપણે દી આખું આવ્યા હતા ને ત્યાં ઉપનેરે આખું છે ને ખોલી સાફસૂફ કરી, ધૂળ બૂળ ને રસ બધી કાઢી, ઓઇલ બોઇલ મારી અને મસ્તનું કાગળ ઢાંકી દીધું. હવે આમાં ગમે એટલો વરસાદ થાય તો એ પાણી પડે નહીં ક્યાંય, કે ખરાબ ન થાય. જો આ રીતના હે. તો ભાગીએ ઘેર. ઘેરે આપણે છે ને ગેસના બાટલાની રિક્ષા આવવાની છે, તો બાટલો બદલાવાનો છે. ગાડી 9 વાગે આવી જાય ને અહીંયા 8:45 આવીને થઈ ગઈ. 15 મિનિટમાં ઘેર પૂગવાનું છે. હાલો તો હવે ને ઓલે ખેતરથી ઘેર આવી ગયા અને કૃષ્ણાબેનને સ્કૂલેથી તેડવાનો હતો ને એ બધી કામ પતાવી અને બપોરે 1:30 થઈ ગયો અને આપણે નેણ વઢવા આવ્યા. આપણા મકાનમાં સ્લેબ ભરાઈ ગયો, વાંઢાના 2 ટ્રેક્ટર ઉતરી ગયા. એટલે હવે છે ને 2-5 દીમાં કામ સણવાનું ચાલુ થાય, ઉપર પારાપેટ ને સીડી રૂમ ને એવું બધી. એના કારણે આપણે છે ને મકાનમાં સ્લેબ ભર્યો ને તો પાણી ઘણીએ ઘણીએ છાંટવું પડે ને, એટલે છે ને આપણે સ્લેબની ઉપર રેન પાઇપ ફિટ કરી દીધા. એટલે છે ને મોટર ચાલુ કરો એટલે ઓટોમેટિક પાણી છટાઈ જાય. જો આખા સ્લેબમાં ફુવારા થાય, આખામાં રેન પાઇપ પાથરી દીધો એટલે ઘણીએ ઘણીએ પાણી છાંટવા ન આવવું પડે. ઘેરથી છે ને ખાલી મોટર ચાલુ કરી દે ને એટલે પાણી છટાઈ જાય. આ રીતના કંઈક છે. સ્લેબ ભર્યો એને તો 12-13 દી થઈ ગયા. 7-8 તારીખે આપણે 7 તારીખે સાંજે ભરાઈ ગયો હતો સ્લેબ, અને આજ તારીખ છે 18-19 તારીખ થઈ ગઈ. તો એ રીતના હે. હવે 2-5 દી પછી છે ને વરસાદ 2 દિવસ તો સારો હતો, આજ નથી વરાપ છે. તો વરાપ હોય ને સારી એ પાછું કામ કરવાનું ચાલુ કરવાનું છે. અહીંયા સીડી રૂમ બનાવવાનો છે ને ચારેક પાળાપટ બનાવવાની છે, એ પ્રમાણે છે. અને 2 મોટરું મૂકી ગયેલ છે રેન પાઇપમાં, બે બાજુથી શેડેથી છે ને બે મોટર ચાલુ છે. એટલે આ રીતના કંઈક પ્રેશર આવે ને મસ્ત છે ને પાણી છટાઈ જાય.
અને આ પારા બનાવીને પાણી ભરે ને બધાય, એમાં ઉનાળામાં શું તકલીફ થાય કે પાણી છે ને ગરમ થઈ જાય ફૂલ તડકાનું. અને આ છે ને ગરમ ન હોય, ઠંડુ ઠંડુ પાણી ચાલુ જ રહે, એટલે સ્લેબ સારો પાકે. આ રીતના હે. હવે હે ને ફટાફટ નિરણ કરી લઈએ, નિરણ વાઢી લઈએ પહેલાં તો, પછી નિરણ કરવાનું થાય. અને પછી છે ને આપણે વેરાવળ જવાનું થાય. જન્મ તારીખનો દાખલો સુધારવાનો હતો ને કૃષ્ણાબેનનો, તો એ સુધારાઈ ગયો હતો, લઈ આવીએ. હવે નિરણ વાઢી લઈએ ફટાફટ. હા, તો હવે રૂંઢાના 3 વાગી ગયા અને ચા પાણી પી લીધા અને તૈયાર થઈ ગયા. હવે છે ને આપણે જવાનું હોય વેરાવળ. કૃષ્ણાબેનનો જન્મ તારીખનો દાખલો સુધારવા નાખ્યો હતો તો સુધરી ગયો તો એ લઈ આવીએ. અને એડમિશનમાં નામ સુધારવામાં હતું, થોડુંક અપડેટ આવ્યું હતું જન્મ તારીખના દાખલામાં, તો એ ફટાફટ લઈ આવીએ અને પછી મળીએ તમને આગળ. હાલો, તો વેરાવળથી આવી ગયા, ઢોર બોર બધી દોવરાવી અને દૂધ દઈ આવ્યા. અને ભાઈ વેરાવળ દાખલો કઢાવવા ગયા ને તો એકલી ઇન્સ્ટાગ્રામમાં રીલ આવે, સાચી વાત છે કે ખેતરમાંથી આખલો અને નગરપાલિકામાંથી દાખલો એ કાઢવો બહુ અઘરો છે. એની વારું હે નીકળો નથી, હજી 1.5 મહિના નીકળશે. તો એ રીતના હે. અને હે ને આપણે અહીંયા નવા મકાને મસ્ત હે ને અટાણે વાતાવરણ છે, ચારે બાજુ નારેળીઓ અને માથે વાદળા હે, વરસાદ આવે એવા. તો એવો મસ્ત પવન આવે ને લોકેશન છે એક નંબર. ફરતી બાજુ નારેળી છે. અટાણે અહીંયા ખાટલો લઈને બેઠા હોય ને તો એવી મજા આવે, કાંઈ ઘટે નહીં એવી. એ રીતના હે. આપણે અહીં જોવા આવ્યા હતા કે પાણી છાંટવું પડશે કે શું છે, તો થોડું થોડું કોરું થઈ ગયું. તો જઈને મોટર હાલતી કરી દઈએ, પાણી છટાઈ જાય. જો કે હવે બહુ વાંધો ના આવે, 12-13 દી થઈ ગયા સ્લેબ ભરાઈ ગયો એને. એ રીતના હે. ને કુંડીમાં પાણી હજી અડધી અડધી ભરી, એટલે હવે કાલ ભરવી પડશે. તો હવે જઈને મોટર ચાલુ કરી દઈએ ને અહીં લાઇટ ચાલુ કરી દઈએ. સાની કેટલી અહીં પડી હતી લેતા જઈએ, પાણીનું કે નહીં ભલે રહ્યું. અને આપણે ટ્રેક્ટરનું ઠાઠું અહીં ઉલારી ગયેલ પડ્યું, વરસાદનું પાણી એમાં હે ને સુકાઈ જાય છે. ને આમાં ખાડા હોય ને, આ બધી ખાડા એ ભર્યા રહે તો કટાઈ જાય, એટલે એટલું ઉલારી ગયેલ રહેવા દઈએ ને તો પાણી રહે નહીં, વરસાદ રહી જાય એટલે સુકાઈ જાય કાંઈ કાંઈ. એની છે ને સર્વિસ ને બધી કરાવવાનું છે, હવે વાવણી થઈ જાય ને પછી એના કટાણે સર્વિસ કરાવી નાખીએ ને તો પછી ઓઇલ બોઇલ માર્યું હોય તો પાછું આપણે વાવણીમાં ને પલરે તો બધી ધોવાઈ જાય, મહેનત આખી ફેલ જાય. એના કરતાં વાવણીને બધું થઈ જાય ને કમ્પ્લીટ, પછી ટ્રેક્ટરની કંઈ જરૂર નથી. એટલે પછી છે ને સર્વિસ કરાવી, ઓઇલ બોઇલ મારી ઢાંકીને મૂકી દેવાનું હે. હાલો હવે જઈએ ઘેર અને મોટર ચાલુ કરી દઈએ. હાલો તો હવે છે ને મસ્ત મજાનું ખાઈ લઈએ. ને જમવામાં હે અટાણે કેવાનું શાક છે?
કારેલાનું છે.
કારેલાનું શાક. આ શું છે?
એ વણેલા ગાંઠિયા.
મોણેલા ગાંઠિયા છે કે પૂસડિયા ગાંઠિયા છે? કૃષ્ણાબેન, શું છે? પૂસડિયા ગાંઠિયા છે કે વણેલા ગાંઠિયા છે?
મળેલા.
વણેલા આવા હોય?
અમને આવા એવડા કા.
હા, તારે શું કેવું બોલ? ક્યાં લાગ્યું તું તને? પડ્યો તો તી ન્યા લાગ્યું તું? ન્યા પડ્યો તો પછી કેમ રડતો તો માધવ? એમ રડતો તો પછી કઈને સાલો લાખ્યો? ન્યા લાગ્યું? ઓ, પછી કઈને ફૂંક મારી દીધી? એમ કર્યું, એમ કર્યું, કઈને કરી દીધું? એમ કર્યું. ભાઈ ક્યાં પડ્યો તો?
બાય.
ક્યાં પડ્યો તો? એને ફૂંક મારી દીધી. હા, તે ખાઈ લીધું? કાં ખાવું? ખીચડી ખાવી? હું ખાવું? ચાય પીવી? રાયતી ખાવી?
રાયતી ખાવી.
રાયતી ખાવી, લઈ લે. હાલો તો મસ્ત મજાનો ખાઈ લઈએ. અને તમે સવારના આવ્યા નથી આજ બ્લોગમાં.
જય સોમનાથ, જય મુરલીધર.
ને ગુડ મોર્નિંગ ન કહેતી, એટલે ગુડ નાઇટ થવા આવી.
કેમ છો? કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? હમણાં બ્લોગમાં નથી આવતું, સ્લેબનું બધું કામ ચાલુ હતું ને એટલે પુગાતું.
આપણે હે ને બધી કામ થઈ ગયું હતું ભેરું. હવે એકવાર હે ને આ કાલ કે પરમદી બે દીમાં વાવણી થઈ જાય ને પછી આપણે હાવ ફ્રી છે, વિડીયો બનાવવાના છે ધબધબાટી અને કોમેડી કન્ટેન્ટ એ બધી મસ્ત બનાવવાનું છે અને વિડીયો મસ્ત બનાવવાના છે, બધી વિચારી રાખ્યું. થોડોક હું ફ્રી થઈ જાય ને 5 કે 6 દીનું કામ છે એ થઈ જાય, પછી આપણે કન્ટિન્યુ બ્લોગ અને ઇન્સ્ટાગ્રામમાં ફૂલ રીલો મૂકશું. તો ઇન્સ્ટાગ્રામમાં અહીંયા ફોલો ન કર્યું હોય ફોલો કરી આવજો અને આપણી આ ચેનલમાં કોઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બેયમાં નામ છે Yogesh jotva blog, બેયમાં એક જ નામ છે. ને આપણે આજના બ્લોગનો છે ને આપણે એન્ડ કરી દઈએ. તો કાલે ફરી મળીશું નવા દિવસ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. આવજો.